હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં દેશો તો અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. પછી નહીં ધોઈને થઈ ગયા હતા તૈયાર. તૈયાર થઈને બહાર ગયો. બહાર ગયો તા રૂમાંથી કપાસિયા કાઢતા હતા અને બહાર ગયો તા તો રાધા રહી હવે રોટલા કરતી હતી. પછી અમે ગયા ડાયરેક્ટ પલોટે. પલોટે જઈને પાણીને એવું ભર્યું, બધું ગાને નીંદ બધી નાખી દીધું ને પછી ખડ લેવા જતા રહ્યા. પછી અવળે અવળે બહાર ગયા. બહાર ગયા તા ઘરની બહાર ડેલો વાંચ્યો. ડેલો વાંચ્યો તો મારે આંખમાં કંઈક પડ્યું. પછી અમે જતા રહ્યા બહાર. પછી ખડ લેવા જતા હતા. પછી આગળ આ જો આગળ ખડ લેવા પહોંચી ગયા. આ જો આ જગ્યાએ અમે ખડ લેવી છીએ. અમારે વાડી નથી તો અમે બીજાની જે વાડીએ ખડ લેવા ગયા હતા. અમારે વાડીને એવું કાંઈ છે નહીં. ઓરા રાખવી છે પણ વાડીને એવું કાંઈ છે નહીં. પછી અમે બીજેથી ખડ લીધું. પછી જો રાધા એમ કહે છે કે અહીંયા ખડ લઈ લેવી અને મારે એક ગીત ગાવું છે તો ગઈ નાખે.
હે ગાયું ભેંસું રાખવી હોય તો રાખો, નકર ધંધો બદલી નાખો. મન ખડ નહીં વઢાય, આ બધું મેકી હાલો જઈએ અમદાવાદ.
મેં કીધું સારું, તારું હવે ગીત પૂરું થયું હોય તો હું ખડ લઈ લઉં અને ખડ લઈ લેવી કાયમ ઘા. અને વરસાદ ચડ્યો છે તો વરસાદ પછી આવી જાય એટલા માટે પહેલાં ખડ લઈ લેવી. પછી ખડ. અને હા, બજરંગ બલીને માનતા હોય તો અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. અવળે અવળે પાથરા નાખ્યા અને ગાડીઓ ભેગી થઈ જઈ. બે ગાડીઓ કરી હતી, એક મોટી ગાડી કરી હતી ને એક પોટકું નાનું અમથું કર્યું હતું. પછી ગાડીઓ બે ભેગી થઈ જઈ. પછી મેં કીધું હાલ આપણે પાણી પી લઈએ. પછી કપાના છોડવા નીચે ટાટા સાંયે બેહીને પછી પાણી પીધું. પહેલાં મેં પીધું ને પછી એને. પછી મેં કીધું હાલ હવે ગાડી લઈને ઘર ભેગા થઈ જઈએ. પછી ઘરે પહોંચી ગયા. ઘરે પહોંચ્યા તા કે હા કે જે વાસીદું કરવાનું છે. તો મેં કીધું સારું, વાસીદું તું કરી નાખ, ભરી નાખ, હું તને ચડાવી દઉં. પછી એને વાસીદું કર્યું, મેં એને ચડાવી દીધું ને પછી એ નાખી આવી. પછી ખોળને એવું પલાળી દીધું.
હાલો હવે જાવું હે ને ઘરે?
એ કે હાલો હવે ઘરે જઈએ કે. મેં કીધું સારું હાલ હવે ઘરે જઈએ કીધું. ત્યાં ડાયડમ ભાડે જઈ છે તો ડાયડમ ખાવા એ ડાયડમ ડીએ જઈ. પછી ડાયડમ લીધું ને ખાવા માંડી. પછી મેં કીધું હાલ હવે ઘરે જઈએ. પછી અમે ઘરે પહોંચી ગયા અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.